Aja Ekadashi Kyare Che? અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ આપતી અજા એકાદશીએ રચાય છે આ શુભ યોગ, જાણો તારીખ અને મુહૂર્ત. વ્રતરાજ ગ્રંથ મુજબ શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિના રોજ અજા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. અજા એકાદશીના સનાતન ધર્મમાં સદીઓથી એકાદશીનું વ્રત ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના ભક્તોમાં એકાદશીના વ્રતનું ખાસ મહત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. તેની સાથે જ પ્રગતિ અને શાંતિની સાથે મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. એકાદશી વર્ષના દરેક હિન્દુ મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષમાં આવે છે. આમ વર્ષમાં કુલ 24 એકાદશી હોય છે. વ્રતરાજ ગ્રંથ મુજબ શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિના રોજ અજા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. અજા એકાદશીના દિવસે વ્રત કરવાથી અનેક પ્રકારના દુઃખમાંથી મુક્તિ અને સુખ સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. અહીં જાણીશું અજા એકાદશીની તારીખ, પૂજાનો સમય, પારણાનો સમય અને મહત્વ. હિન્દુ કેલેન્ડર અનુસાર શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 28 ઓગસ્ટના રોજ રાત્રે 1:19 શરૂ થશે, જે બીજા દિવસે 29 ઓગસ્ટના રોજ રાત્રે 1:37 સમાપ્ત થશે. ત્યારે ઉદયાતિથિ અનુસાર અજા એકાદશી 29 ઓગસ્ટ 2024ના રોજ ઉજવવામાં આવશે. અજા એકાદશીના રોજ રચાઈ રહ્યા છે શુભ યોગ. અજા એકાદશીના દિવસે આર્દ્રા નક્ષત્રમાં સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. તેમજ આ બધા યોગોનો સંયોગ સિદ્ધિ યોગ સાથે થાય છે. દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ત્યારે આ વખતે ગુરુવારના રોજ અજા એકાદશી ઉજવવામાં આવે છે, જેથી તેમનું મહત્વ ઘણું વધી જાય છે. પારણાનો સમય. હિન્દુ ધર્મમાં એકાદશી અને અન્ય ઉપવાસ તોડવાના નિયમને પારણા કહેવાય છે. હિન્દુ કેલેન્ડર અનુસાર અજા એકાદશીના પારણાનો સમય 30 ઓગસ્ટના રોજ સવારે 7:49થી 8:31 સુધીનો છે.
તેમજ પારણ તિથિના દિવસે હરિવાસરની સમાપ્ત થવાનો સમય 7:49નો છે. ભક્તોએ એકાદશી વ્રત પારણાની કુલ અવધિ એટલે કે 42 મિનિટમાં જ છે. આ સમય દરમિયાન વ્રત તોડી લેવું જોઈએ, નહીંતર વ્રતનું પૂર્ણ પરિણામ પ્રાપ્ત થશે નહીં. અજા એકાદશી ખાસ મહત્વ ધરાવે છે. અજા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો ઉપાય માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ આધ્યાત્મિક રીતે આગળ વધે છે. આ એકાદશીની કથા માત્ર સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે રાજા હરિશ્ચંદ્રએ જે ઘણા સત્યવાદી હતા, તેમના જીવનમાં એક સમય એવો પણ આવ્યો હતો જેમાં તેને બધો રાજપાટ છોડવું પડ્યું હતું. રાજાની પત્ની અને પુત્ર અને આખો પરિવાર છૂટો પડી ગયો હતો. તે સ્થિતિમાં તે સમયમાં તે પોતે ચાંડાલને ત્યાં નોકરી કરી રહ્યા હતા અને જીવન વ્યાપન કરતા હતા. એક દિવસની વાત છે, રાજા ઉદાસ થઈને બેઠા હતા. રાજા ગૌતમ ઋષિને જોઈને પ્રણામ કર્યા અને પોતાની વ્યથા કહે છે. ત્યારે ગૌતમ ઋષિને રાજા પર ઘણી દયા આવી અને રાજાએ ગૌતમ ઋષિને ઉપાય પૂછ્યો. ત્યારે ગૌતમ ઋષિએ કહ્યું, શ્રાવણ મહિનામાં વદ પક્ષની અજા એકાદશી જે એકાદશી છે તે એકાદશીનું વ્રત જો તે વિધિપૂર્વક કરે તો ફરીથી તેને પોતાનો રાજપાટ પાછું મળશે. આ અનુસાર રાજાએ અજા એકાદશીનું વ્રત કર્યું. આખી રાત જાગરણ કર્યું, ભગવાનનું ધ્યાન, કીર્તન, મનન કર્યું, કથા સાંભળી. ત્યારબાદ રાજાના સર્વે પાપો નષ્ટ થઈ ગયા, સર્વે પરીક્ષાઓ સમાપ્ત થઈ ગઈ. વળી પરિવારને મળ્યા અને પાછો રાજપાટ મેળવી લીધો અને અંતે રાજા વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. એવો મહિમા છે આ અજા એકાદશીનો, જે સ્વયં રાજા હરિશ્ચંદ્રએ કર્યું હતું. સૃષ્ટિના પાલનહાર ભગવાન નારાયણ પૃથ્વીના કલ્યાણ અર્થે પોતાના શરીરમાંથી જ ઉત્પન્ન કરેલી આ એકાદશી છે. તેનું વ્રત કરવાથી સર્વે પાપો નષ્ટ થાય છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ પણ થાય છે. યુધિષ્ઠિરે જ્યારે અજા એકાદશીના મહત્વ વિશે પૂછ્યું ત્યારે પ્રભુ શ્રી કૃષ્ણએ કહ્યું હતું, સર્વ પાપોને નષ્ટ કરનાર આ અજા એકાદશી છે. આ અજા એકાદશીના દિવસે પ્રભુ શ્રી હરિનારાયણનું પૂજન અર્ચન કરવાથી વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. તીર્થોમાં સ્નાન દાન કરવાનો જે પુણ્ય મળતો હોય છે તે ઘેર બેઠા જ પ્રાપ્ત થઈ જાય છે. હજારો વર્ષની તપસ્યા કરવાનો પણ ફળ પ્રાપ્ત થાય છે. કન્યાદાનનો પણ ફળ પ્રાપ્ત થાય છે. એવી આ મહા અજા એકાદશી છે. અજા એકાદશી મંત્ર. અજા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઉપેન્દ્રાય નમઃ. ઓમ નમો નારાયણાય. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.